નમસ્તે દોસ્તો, જય હિન્દ, જય ભારત. મિત્રો, ભારત દેશની સેના, ભારતની સશસ્ત્ર સેના અને ભારત દેશની સરકાર છેલ્લા 2-4 દિવસથી જે કાંઈ કાર્યવાહી કરી રહી છે એ ખૂબ જ યોગ્ય, જરૂરી અને મહત્વની કાર્યવાહી છે. ભારતની સેના અને ભારતની સરકાર નિર્ણય લેવા માટે ખૂબ જ સક્ષમ છે, ખૂબ જ પરિપક્વ છે. શું નિર્ણય લેવો, કઈ કાર્યવાહી કરવી, ક્યારે કરવી તે બાબતે ભારતની સેનાને કશું જ કહેવું પડે એમ નથી. ભારતની સેના એટલી મજબૂત, એટલી તાકાતવાળી અને એટલી અનુભવી સેના છે. પણ દોસ્તો, ભારતની સેના જ્યારે ભારત માટે કામ કરી રહી હોય, ભારતની સરકાર જ્યારે ભારતની સુરક્ષા માટે કામ કરી રહી હોય, ત્યારે નાગરિક તરીકે આપણા બધાની જવાબદારી શું? હું ગઈકાલ રાતથી જોઉં છું એટલે મને એવું લાગ્યું કે મારે બધાને વિનમ્ર સૂચન કરવું જોઈએ કે આપણી પણ કંઈક જવાબદારી બને છે નાગરિકોની. દેશની સેવા કરવાનો આ ઉત્તમ સમય છે. આપણા દેશને આપણે પ્રેમ કરીએ છીએ, આપણા દેશ માટે કંઈક કરવું છે તો શું કરવું જોઈએ? આપણે સરહદ ઉપર તો જઈ શકવાના નથી, તો આપણે શું કરી શકીએ જેને એમ કહી શકાય કે મેં દેશની સેવા કરી? તો મારું એવું વિનમ્ર સૂચન છે કે આ મુશ્કેલ સમયમાં, કેમ કે શું થવાનું છે, ક્યારે થવાનું છે, કેમ થવાનું છે, કેટલું થવાનું છે, કોઈને ખબર નથી. એ સેના જાણે અને ભારતની સરકાર જાણે, આપણને નથી ખબર. તો સૌથી પહેલું કામ, દેશ સેવાનું સૌથી મોટું કામ અત્યારે એ છે કે અફવા ન ફેલાવીએ કોઈ પણ પ્રકારની. હવે અફવા કોણ છે? આપણે જે વિડીયો વિશે કશું નથી જાણતા એ વિડીયોને ક્યાંય ફોરવર્ડ ન કરવો જોઈએ. જે સમાચાર વિશે આપણી પાસે કોઈ માહિતી નથી એ સમાચાર ફોરવર્ડ ન કરવા જોઈએ. દેશ સેવા સૌથી મોટી અત્યારે એ છે કે માહિતી સાચી છે કે ખોટી છે એ જાણ્યા વગર કોઈ પણ પ્રકારની માહિતી ક્યાંય પણ ફેલાવવી જોઈએ નહીં. હું જોઉં છું ઘણા મિત્રો એકાબીજા સાથે ફોન ઉપર ચર્ચા કરે છે, આમ થઈ ગયું, તેમ થઈ ગયું. દોસ્તો, હજારો માણસો એવા હોય છે કે જેનું કોન્ફિડન્સ લેવલ બહુ મધ્યમ પ્રકારનું હોય છે. એમને અમુક વાત જાણવા મળે તો પણ એમના ધબકારા વધી જાય, એમનું બ્લડ પ્રેશર વધી જાય અથવા તો બ્લડ પ્રેશર ઘટી જાય, આવું બનતું હોય છે. અંગ્રેજીમાં શબ્દ છે પેનિક, એટલે કે સમાજમાં ભય ફેલાય અથવા તો સમાજમાં ઉશ્કેરાટ ફેલાય અથવા તો તણાવ ફેલાય અથવા તો ચિંતા ફરી વળે, શું થશે શું થશે ની ચિંતા જો આખા સમાજમાં ફેલાઈ જાય તો હજારો માણસોનું બ્લડ પ્રેશર ઊંચું અથવા નીચું થઈ જાય, લોકો મુશ્કેલીમાં મુકાઈ જાય. મારી બધાને બે હાથ જોડીને વિનંતી છે કે બે ચાર દેશ સેવા કરવા જેવી છે અત્યારે. બે ચાર મુદ્દા એવા છે કે જે અત્યારે આપણે બધા કરવા જેવા. પહેલું, કે સાચી હોય કે ખોટી હોય, જે હોય તે બહુ વધારે ફોરવર્ડ કરવાથી, બહુ વધારે ફેસબુક પર, ટ્વિટર પર પોસ્ટ કરવાથી કોઈ મેડલ આપણને મળવાનું નથી. તમારા વોટ્સએપમાં જે માહિતી આવી એને જોઈ લો અને ડિલીટ મારી દો. સાચો વિડીયો હોય તો પણ ભલે, ખોટો વિડીયો હોય તો પણ ભલે. અત્યારે આપણને કોઈ મેડલ આપવાનું નથી. અત્યારે આપણા દેશને આપણા સહકારની જરૂર છે. બીજી વાત કે ભારત દેશની સેના વિશે, યુદ્ધ વિશે, ભારતની સરકાર વિશે કોઈ પણ પ્રકારની નકારાત્મક ટીકા ટિપ્પણી આ સમયે કોઈ પણ માણસે કરવી જોઈએ નહીં, કારણ કે એનાથી પોલીસનું કામ વધે, લોકોની અંદર વળી પાછો તણાવ, ઉશ્કેરાટ ફેલાય. આપણને આપણો અભિપ્રાય અત્યારે આપણા મનમાં રાખવાનો આ સમય છે. જે કાંઈ અભિપ્રાય હોય તે, દરેક માણસ છે, પોતાનો અભિપ્રાય છે, પણ અભિપ્રાયો આપવાથી કોઈને મેડલ નથી મળવાના, પણ પોલીસનું કામ વધે. હવે ગમે તેવું કંઈક ફેસબુક પર કોક લખે એટલે 50 પોલીસવાળા એમાં રોકાઈ જાય. પોલીસ પાસે ઘણું બધું કામ છે, સિવિલ ડિફેન્સ પાસે ઘણું કામ છે, સરકારી તંત્ર પાસે ઘણું કામ છે, તો આપણે કમસે કમ એનું કામ વધે નહીં એવું કરવાની આપણા બધાની જવાબદારી છે. ત્રીજી વસ્તુ કે એક નાગરિક તરીકે આપણી સૌથી મહત્વની જવાબદારી શું છે કે આપણી સેનાનું મનોબળ વધુને વધુ મજબૂત બને, આપણી સરકારની નિર્ણય લેવાની જે શક્તિઓ છે એને બળ મળે. યુદ્ધલક્ષી નિર્ણય લેવાનો હોય કે આતંકવાદની વિરુદ્ધમાં લડવાનો નિર્ણય લેવાનો હોય, એ નિર્ણય લેવાની સરકારની ક્ષમતાને બળ મળે એ પ્રકારે આપણે બધાએ અત્યારે વર્તન કરવું જોઈએ. સમાજની વ્યવસ્થા સચવાઈ રહે, નાનામાં નાના માણસને ચિંતા ન થાય, નાનામાં નાના માણસને તણાવ ઉત્પન્ન ન થાય, એ પ્રકારે શાંતિનો માહોલ બનાવી રાખવાની આપણા બધાની જવાબદારી છે. હું ફરી વખત બધાને વિનંતી કરું છું કે ફેસબુક ઉપર, ટ્વિટર ઉપર, વોટ્સએપ પર ગમે તેવા મેસેજ પોસ્ટ કરવા કે ફોરવર્ડ કરવા એ રાષ્ટ્રપ્રેમી નાગરિકની નિશાની નથી. જે પોતાના દેશને પ્રેમ કરતો હોય, જે પોતાના દેશની સેનાનું સન્માન કરતો હોય, એ નાગરિક ક્યારેય આવા સમયે સાચા કે ખોટા કોઈ પણ પ્રકારના વોટ્સએપ મેસેજ ફોરવર્ડ ન કરવા જોઈએ. રાષ્ટ્રપ્રેમી નાગરિકને શોભે એવું વર્તન અને વ્યવહાર આપણે સૌ કરીએ એવી આશા સાથે સૌને જય હિન્દ.